બોર્ડની એક્ઝામમાં બેઠે બેઠા પૂછાઈ શકે તેવા, ફરીથી કહું છું, બોર્ડની એક્ઝામમાં બેઠે બેઠા પૂછાઈ શકે તેવા ધોરણ 10ના બેઝિક ગણિતના મોસ્ટ IMP દાખલા હું તમને આ વિડીયોમાં આપવાનો છું. એટલે એકે દાખલો મિસ ના કરતા, બધા ગણી લેજો અને સાવ લિમિટેડ દાખલા છે, બહુ ઓછા દાખલા છે અને મારી ગેરંટી છે કે તમને આમાંથી જ મોટા ભાગના દાખલા જોવા મળશે, બરાબર છે? અને માત્ર 6થી 7 ચેપ્ટરની તૈયારીથી તમે વિભાગ બી, સી અને ડી આખે આખો કમ્પ્લીટ કરી શકશો. એ કેવી રીતના કરવો એ પણ તમને વિડીયોમાં જણાવું છું, એટલે વિડીયોને છેલ્લે સુધી જોજો, તમને ઘણો બધો લાભ થશે, બરાબર? તો શરૂઆત કરીએ આપણે સેક્શન ડીથી. સેક્શન ડી છે, તમને બધાને ખબર છે કે 20 માર્કનો સેક્શન ડી છે, જેમાં તમને 8 દાખલા પૂછાતા હોય છે. 8માંથી તમારે 5 લખવાના હોય છે અને 4 માર્કનો એક દાખલો, મતલબ કે 20 માર્કનું તમારું સેક્શન ડી થઈ ગયું. હવે આની અંદર 13મા ચેપ્ટરમાં, મતલબ કે આંકડાશાસ્ત્રમાંથી 2 દાખલા, 14મા ચેપ્ટર મતલબ કે સંભાવનામાંથી 2 દાખલા અને એક તમને પ્રમેય પૂછાશે ચેપ્ટર નંબર 6નો. તો તમારે કરવાનું શું છે? ચેપ્ટર નંબર 13 અને ચેપ્ટર નંબર 14 જે સૌથી વધારે ગુણભારવાળું છે એ આખી આખું કમ્પ્લીટ કરવાનું છે. યાદ રાખજો, આખી આખું, મતલબ કે એકે દાખલો એમાંથી મિસ ના કરતા. બહુ ઓછા દાખલા છે બે ચેપ્ટરની અંદર. શું કામ? કારણ કે આની અંદર 2 માર્કવાળા તમને દાખલા જોવા મળશે, 3 માર્કવાળા દાખલા જોવા મળશે અને 4 માર્કવાળા પણ દાખલા જોવા મળશે. એટલે આમાંથી એકે દાખલો મિસ ના કરતા, બરાબર છે? ચેપ્ટર નંબર 5માંથી પણ એક દાખલો પૂછે છે, તો યાદ રાખજો, ચેપ્ટર નંબર 5મું ક્લિયર કરજો. મોસ્ટ IMP દાખલા ક્યાં છે એ પણ તમને આગળ જણાવું છું, બરાબર? હવે સેક્શન સીની વાત કરીએ, 18 માર્કનું સેક્શન છે, 9 પ્રશ્ન તમને પૂછાશે, તમારે 6 દાખલા લખવાના છે, ગણવાના છે, મતલબ કે 3 માર્કનો એક દાખલો અને 18 માર્કનું તમારું આ સેક્શન છે. આની અંદર ફરીથી 13મા અને 14મા ચેપ્ટરમાંથી એક એક દાખલો તો છે જ, ચેપ્ટર નંબર 3માંથી 2 દાખલા અને ચેપ્ટર નંબર 7માંથી 2 દાખલા, બરાબર? તો આ બે ચેપ્ટર તમારે ક્લિયર કરવાના રહેશે. પછી સેક્શન બીની વાત કરીએ, 18 માર્કનું ફરીથી જે આ ચેપ્ટર, મતલબ સેક્શન, બરાબર? આમાં તમને 4 દાખલા ઓપ્શનમાં કાઢી શકશો, મતલબ કે 13 દાખલા પૂછાશે, 9 તમારે ગણવાના છે, 2 માર્કનો એક દાખલો અને 18 માર્કનું તમારું આ સેક્શન છે. હવે આની અંદર ચેપ્ટર નંબર 2માંથી 2, 5માંથી 2, 7માંથી 2 અને 8માંથી 2, બરાબર? આટલા ચેપ્ટર કરી નાખો તો કાંઈ વાંધો નહીં આવે. હજુ ચેપ્ટર નંબર 5મું તમે પહેલાંય કર્યું હતું આમાં સેક્શન ડીમાં, ચેપ્ટર નંબર 7મું તમે સેક્શન સીમાં કર્યું છે, આમાં તમારી 2 ચેપ્ટર તો રિપીટ થાય છે, બરાબર? ચેપ્ટર નંબર 2માં 2.2 જ ગણવાનું છે, 12 દાખલા છે ખાલી. કેટલા? 12 દાખલા. 6 દાખલા તમને ઉપર આપ્યા, 6 દાખલા નીચે આપ્યા છે. 2.2માં તમને 12 દાખલા છે, એટલા ગણ નાખો, ઇનફ, આમાંથી જ પૂછાશે, એ ફાઇનલ છે, બરાબર? ચેપ્ટર નંબર 8માંથી વધુમાં વધુ 8થી 10 દાખલા છે, વધુમાં વધુ કહું છું, આખી બુકમાંથી, મતલબ કે આખા ચેપ્ટરમાંથી, જેમાં તમારે કિંમત શોધવાના દાખલા ગણવાના છે. તમને પહેલાં તો 6 6 સૂત્ર યાદ હોવા જોઈએ, સાઇન, કોસ, ટેન, કોટનું તમને 6 સૂત્ર છે એ, બરાબર? અને એનું એક કોષ્ટક, બરાબર, કે સાઇન 30ની કિંમત કેટલી, સાઇન 0ની કિંમત કેટલી થઈ, સાઇન 45ની કિંમત કેટલી થઈ, આ બે વસ્તુ કરી નાખો એટલે તમારે ખાલી સાદું રૂપ જ આપવાનું છે. આ દાખલા, બે દાખલા મોસ્ટ IMP પૂછાશે જ, અને કયા દાખલા એ પણ તમને આગળ જણાવું છું. 13મા ચેપ્ટરમાંથી ફરીથી એક દાખલો અને ચેપ્ટર નંબર 9માંથી, હજુ ચેપ્ટર નંબર તમે 8 કરી નાખો ને તો નવમું સાવ સહેલું છે અને એમાંથી 5 જ દાખલા છે. કેટલા? 5 દાખલા. આખી ચોપડીમાં 9.1ની અંદર તમને પહેલાં 5 દાખલા આપ્યા છે, ગણી નાખો, વાત થઈ ગઈ પૂરી. બરાબર? તમારું બેમાંથી એક દાખલો પૂછાઈ જશે. ક્લિયર છે? હવે સેક્શન એની વાત કરું તો સેક્શન એ 24 માર્કનો છે, જેમાં તમને હેતુલક્ષી પ્રશ્નો છે, જોડકા, ખરા ખોટા, ખાલી જગ્યા અને એમસીક્યુ. બરાબર છે? જેમાં તમને એમસીક્યુ છે 6 માર્કના, પછી ખાલી જગ્યા છે ખરા ખોટા 6 6 માર્કનું, એવી રીતના તમને કુલ 20 માર્કનું તમારું આ હોય છે અને 4 છે એ પ્રશ્ન જવાબ આવતા હોય છે. હવે જો બધામાં તમને વિકલ્પ આપ્યા છે, મહત્વની વાત એ છે, બરાબર? બધા વિકલ્પનો મતલબ શું? જોડકાની સામે તમને જવાબ તો આપેલા જ હશે, બરાબર છે? ખરા ખોટામાં તમને ખબર કાં તો સાચું હશે કાં તો ખોટું હશે, મતલબ તમારા માટે વિકલ્પ તો થઈ ગયો છે, બરાબર? તમે બધા સાચા કરીને આવી જાય તોય તમારે એક બે સાચા પડી જ જવાના છે, બધા ખોટા કરીને આવો તોય તમારે એક બે સાચા પડી જવાના છે, તો આવું બની શકે. ખાલી જગ્યામાં તમને 3 ઓપ્શન આપેલા હશે, એમસીક્યુમાં તમારે 4 ઓપ્શન આપેલા હશે, મતલબ કે તમારા બધામાં સામે જવાબ તમારી પાસે હશે જ. તો તમે 20માંથી આરામથી તમે 10 12 માર્ક 15 માર્ક ખેંચી શકો. જો સાવ ન વાંચ્યું હોય તોની વાત કરું છું, થોડું ઘણું વધારે મહેનત કરીને તમે 24માંથી આરામથી 24 માર્ક પણ લઈ શકો છો, બરાબર છે? એકાદ બે પ્રશ્ન તમારા મિસ્ટેક થઈ જાય, ભૂલાઈ જાય તો તમારે 20 ઉપર તો તમે લઈ આવી શકો છો, બરાબર? હવે મેં એક PDF બનાવેલી છે મોસ્ટ IMP દાખલાની. જો અહીંયા સુધી તમને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને થોડોક લાઇક કરી નાખો અને તમારા ફ્રેન્ડ સાથે શેર કરો, એ લોકોને ખબર પડે. હવે આપણે ચેપ્ટરની વાત કરીએ તો ચેપ્ટર નંબર 13મું, 14મું, 5મું, 7મું, આ 4 ચેપ્ટર ખૂબ જ મોસ્ટ IMP કરી જ નાખવાના. પાસ આરામથી થઈ જશો, આરામથી પાસ થઈ જશો 4 ચેપ્ટરથી, બરાબર? 13મું, 14મું, 5મું અને 7મું, બરાબર? બાકી તમારે બધા બધા પૂરેપૂરા માર્ક લેવા હોય, બરાબર છે? 20માંથી 20 સેક્શન ડીમાં, પછી સેક્શન બી અને સેક્શન સીમાંથી 18માંથી 18 પૂરેપૂરા માર્ક લેવા હોય તો તમારે 5, 7, 13 અને 14 સિવાયનું ચેપ્ટર નંબર 2, ચેપ્ટર નંબર 3 આ કરવા પડશે, બરાબર છે? અને ચેપ્ટર નંબર 8, આ 3 ચેપ્ટર એક્સ્ટ્રા કરવા પડશે. તો 4 અને 3 7, 7 ચેપ્ટર કરી નાખો, વાત થઈ ગઈ પૂરી. 7 ચેપ્ટરમાં તમારું વિભાગ બી, સી અને ડી આખું કમ્પ્લીટ થઈ જવાનું છે. અને બાકીના બધા જે ચેપ્ટર છે ને એમાંથી હેતુલક્ષી પ્રશ્ન કરવાના, મતલબ કે એમાંથી થોડાક જોડકા ટાઈપના પ્રશ્નો, અમુક જે સૂત્ર આવે સૂત્ર બધા વાંચી નાખવાના, કારણ કે એમાંથી જોડકા બનતા હોય, બરાબર? એમાંથી અમુક જે હાઇલાઇટેડ પોઈન્ટ ચોપડીમાં આપેલા હોય, બરાબર, જે હાઇલાઇટ કરીને ડાર્ક અક્ષરમાં આપેલું હોય, લાઇન આપેલી હોય, તો એ ખરા ખોટામાં પૂછાઈ શકે, એમસીક્યુમાં પૂછાઈ શકે, એ જ ખાલી જગ્યામાં પૂછાઈ શકે. તો આટલું કરી નાખો, તમારું સેક્શન એ કમ્પ્લીટ થઈ જશે, બરાબર? શું કરવું એ તમને કહી દીધું છે. હવે મોસ્ટ IMP દાખલાની વાત કરી, બરાબર છે? નવી બ્લુપ્રિન્ટ પ્રમાણે ક્યાં મોસ્ટ IMP દાખલા પાછલા વર્ષે પૂછાયેલા છે એ જ બેઠા બેઠા પણ પૂછાઈ શકે છે. યાદ રાખજો, બેઝિક ગણિતનું પેપર છે મોસ્ટલી ચોપડીના બેઠા બેઠા દાખલા પૂછાતા હોય છે એ લોકો. તો કયા દાખલા કરવા? બધા દાખલા માની લો તમને નથી આવડતા, કાં બધા દાખલા તમારે કરવા નથી, ઓછા દાખલા કરવા છે, તો એ પણ એનું સોલ્યુશન છે. તો નવી બ્લુપ્રિન્ટ પ્રમાણે જૂના બોર્ડના પેપરનું પૂરેપૂરું એનાલિસિસ કરી હવે 2024માં કયા પ્રશ્ન પૂછાય, કયા દાખલા પૂછાશે એના રામબાણ દાખલા તમારી પાસે લઈને આવ્યો છું. આની લિંક તમને ડિસ્ક્રિપ્શનમાં મળી જશે, બરાબર? કયા દાખલા એ પણ તમે જોઈ લો એકવાર.
જો ધોરણ 10ના બેઝિક ગણિતના Most IMP 2024 માટેના દાખલા, 2 ગુણના તમે દાખલા જોઈ શકો છો. અત્યારે તમને એમનો દેખાડું છું, બરાબર? 28 દાખલા છે, 28 દાખલા કરી નાખો, વાત થઈ ગઈ પૂરી, બરાબર? આના આન્સર પણ છે, આના સોલ્યુશન પણ છે, યાદ રાખજો. પછી 3 માર્કવાળા દાખલા, 3 માર્કવાળા દાખલા 25 છે, આટલા કરી નાખો, કમ્પ્લીટ છે, ઇનફ છે. આટલા દાખલા તમારા માટે ઘણા થઈ રહેશે, આનાથી બારે લગભગ તો નહીં જ જાય. અને 4 માર્કવાળા દાખલા જો સાવથી ઓછા છે, 8 જ દાખલા 4 માર્કવાળા, 8 દાખલા કમ્પ્લીટ કરી નાખો, વાત થઈ ગઈ પૂરી, બરાબર છે? તો 28, 25 અને 8 આટલા દાખલા તમે કરી નાખો. આના જો તમને આન્સર પણ આપેલા છે, વ્યવસ્થિત ડિટેલની અંદર તમને સમજાવી અને એના સોલ્યુશન આપેલું છે, જે તમે આખે આખું PDF તમે આ ડાઉનલોડ કરી શકશો. લિંક તમને ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. સાવ નોમિનલ ચાર્જ રાખેલો છે, એટલે બધા લોકો લઈ શકે અને અફોર્ડ કરી શકે, બરોબર છે? તમે જોઈ શકો છો, એવું હોય તો એકવાર ચેકઆઉટ કરી લેજો લિંક ઉપર જઈને. અને આવી જ રીતના મેં સોશિયલ સાયન્સ અને સાયન્સની પણ PDF upload કરેલી છે, બરાબર? એનો વીડિયો પણ અપલોડ કરેલો છે, એની લિંક પણ તમને ડિસ્ક્રિપ્શનમાં મળી જાય. આખું પ્લેલિસ્ટ બનાવેલું છે Most IMP question આન્સરનું 2024ની બોર્ડની એક્ઝામ માટે, પણ તમે બધા વીડિયો જોઈ શકો છો. ઘણી બધી વસ્તુ તમારે કેવી રીતના તૈયારી કરવી, કેવી રીતના વાંચવું, એ બધી વસ્તુ તમને કંઈ કીધેલી છે, બરાબર છે? એ પણ તમે વીડિયો જોઈ શકો છો. તો જોઈ શકો છો કે આ જે PDF છે આની અંદર વ્યવસ્થિત બધા દાખલા તમને ગણીને આપેલા છે. આખી આખી PDF તમે ડાઉનલોડ કરી શકશો, લિંક આપેલી તમને ડિસ્ક્રિપ્શનની અંદર, બરાબર? બાકી કેવી રીતે તમારે તૈયારી કરી તમને કહી દીધું છે આગળ વિડીયોમાં, બરાબર? અને રોજના તમે 2 દાખલા કરો ને, રોજના 2 દાખલા, તો એ તમે 20થી 25 દિવસની અંદર, બરાબર, લગભગ 25થી 30 દિવસ થશે, કારણ કે દાખલા જે તમારા 50 ઉપર દાખલા થઈ જશે, બરાબર છે? પણ 2 માર્કવાળા પાછા 28 દાખલા, 3 માર્કવાળા 20-25 દાખલા છે, તો આટલા ઓછા દાખલા છે, તમારે કાંઈ અસાઇનમેન્ટના પેપર કરવાની જરૂર રહેતી નથી. યાદ રાખજો, અસાઇનમેન્ટના પેપર કરવાની જરૂર રહેતી નથી. આટલા દાખલા કરી નાખો, બીજા એકેય મોસ્ટ ટાઈમ દાખલા કરવાની જરૂર નથી. અને વિભાગ એ માટે અલગથી હું વીડિયો લઈ આવીશ હજી, બરાબર? વિભાગ એ માટે એક વીડિયો આવશે, તમે એ કરી નાખો તો એ તમારું ઇનફ છે. બાકી તમે દાખલા માટે આટલા કરી નાખો દાખલા, એટલે જરાય વાંધો નહીં આવે, કોઈ રીતે તમને તકલીફ નહીં પડે. અને મારું એનાલિસિસ આની પહેલાં સાચું પડ્યું હતું કે મોટાભાગના દાખલા જે તમારા હતા 80માંથી 70+ માર્કનું ગયા વખતે મારું બેઠે બેઠું IMP પ્રશ્નમાંથી પૂછાયેલું હતું. આ વખતે બ્લુપ્રિન્ટ બદલાઈ ગઈ એટલે મારે PDF change કરવી પડી, નકર એ જ પીડીએફમાં તમે કરી શકત, અને કોર્સ પણ બદલાઈ ગયો છે એટલા માટે, બરોબર છે? બાકી આટલું તમે વાંચી લેશો એટલે તમને જરાય વાંધો નહીં આવે, બરાબર? એટલે શું કરવું કે ના કરવું તમને PDF મળી ગઈ છે, બરાબર? ડાઉનલોડ કરી લેજો, પ્રિન્ટ કાઢી લેજો અને આરામથી તૈયારી કરજો. ઓલ the best તમારી એક્ઝામ માટે, અને મળીએ આપણે નેક્સ્ટ વિડીયોમાં. અને ચેનલ સાથે તમે જોડાયેલા રહેજો, તમને ઘણું બધું ફ્રી ઓફ કોન્ટેન્ટ આમાં મળતું રહેતું હોય છે, બરાબર?